તો જય માતા જય શ્રી રામ. મજા મને મજા મળીશું. આપણો નવું લગાવી છે. આજે મેં ઘરમાં આવી ગયા, અહીં ઘરે ખાઈ લીધું, પી લીધું બધું. આજે મેં તો નાહી લીધું. ગરમી થતી, ગરમી નતું પેલા, હવે ભીનું થઈ ગયું. અને આજે આપણે બ્લોગ ઉતાર્યો. હું આ દુકાને ચા બનાવતા હતા પારસભાઈ, એનો વીડિયો જોવો. હાલો.
એ લખ ભલે જોરું નાય તો તારી આણી તારા પર તાપે મારી મળવાની કયા
એમ પકડી રાખજે, પકડી.
લખ ભલે
છોકરો સમજી ગયો વીડિયો લે એટલે વાત છે કરવા માંડ્યો.
રાજાજી.
ચાલો ગયા. ચાલુ, કેમેરો બંધ કર, કેમેરો બંધ.
હો હો.
આઈ ચાલુ કેમ કરવાનું? ये भी तेरे को नहीं पता है तो तू क्या क्या बना, तू क्या कंडा बनेगा रे तू?
ક્યાં રે, ક્યાં ચાય વાલા, ક્યાં ચાય વાલા બને બની ગયા રે?
તું કિધર સે ડોલી ભૈયા બનેગા ભાઈ?
ડોલી ભૈયા નહીં, સની ભૈયા.
મેં તો કરું ચાલુ આઈ હજી પહોંચ જાય.
આ ઝંડુ કેમ
હે
લઈ લે મને.
આયો તું ગેસ બેટા, મેં વીડિયો ચાલુ છે. ગેસ બેટા વ્યાજ જોઈએ. હવે જલ્દી પેટાવ દે.
કોનું એટલું
રવિભાઈ
હવે સાનીભાઈ નથી તો રવિભાઈ આવ્યા. પાસે ઉપર આવડો મોટો અહીંયા ખુલ્લો પડ્યો, એ નથી દેખાતું.
એટલે આ યાર હરખું કર નાખ. યાર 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 એટલા રવિ યાર રેવા દે.
એમ ના હરખો
ચાલુ તારો
મારા વીડિયો ગમે એમ કરી કરી લઈશ.
ફરી
તો ગાઈસ જો પારસ ભાઈ ચા બનાવે.
મારી પર હમણાં ના લેતો.
તું પણ રેવા દે, આજે હું બનાવશે લો.
એ તું આવ, આનું શું કરું?
મારી અમ્મી
આ વીડિયો ચાલુ એટલે નખાઈને હમણાં નાખ આંગળી મોઢામાં જાય ને.
તને પાણી બદલે એક ગ્લાસ આ ફાટી નહીં, એમને એમ રાખી દીધું માટી બધા.
ઠંડુ ચોકીદારી કરો.
કીધું તું તને હલાવ ને, મને મોડું થતું.
તો હલે હલે જ છે.
લઈ.
મારે આજે ગળું કાઢવી પડશે.
પાણી અત્યારે ઠંડુ છે, ઓલું ગરમ યાર વધી ગયું.
હા, શું કરે?
મેં કીધું ઘી બચો ઓછું.
હમ કાયમ તારે આના ઘરે બરફનું એક ડબ્બુ રાખી દેવું રૂપા. ખરેખર મજા આવી, પૂછજો.
હમ
તું ખુદ પી, તને મજા આવશે.
એક બે કિલો શ્રીખંડ લે.
ભલે રે સ્નેહ, ભલે.
અલા રોજ કરતા એને ઠંડુ હોય.
આમ
ઓમ હાવ ઠંડુ નથી તો ઓમ નોર્મલ એમ નેચર.
એટલામાં ના આવે,
કેટલા વાગ્યા છે? તો ચાર ને કેટલી?
આમાં નથી દેખાતો.
બંધ કરી દે ને ભાઈ, એ વાર લાગશે.
હોપારી નીચે રાખવાની જરૂર હતી, હોપારી જોઈ જાય.
ઓલા હું ખાલી.
સ્નેહ ઉપર માટે ના, હું જ જાઉં.
હવે રેવા દે ને ભાઈ, હવે રેવા દે.
તો મારો ફોન આ આજે ખાલી પાણી આમાં ઉડ્યું હો, તારે પાણી ખાલી ઉડ્યું છે આમાં.
બીજું નહીં, નીચે અંદર આવ્યો ને હાવ અંદર ફોન લઈને.
તો આપણે તમે વિડીયો જોઈ લીધો અને તો આપણે ઘરે પડીને આજનું રોડ પાણી જોડે અને આજે આપણે જ્યાં વીડિયો ઉતારવાનો અને વીડિયો ઉતારીને પછી અહીંયા સુઈ ગયા, ખોલીને દુકાન બાર વાગે બંધ કરીને આવતો રહ્યો, પછી સુઈ ગયા. અને હવે આજનું ભાઈ જોડે આપણો બ્લોગ કે લાગવાનો તો આપણો બ્લોગને લાઈક કરી દેજો, આપણી ચેનલ પર ના આવતો એને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બાય બાય, ટાટા.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी।